થઈ ગયું છે ને? જો, સરદારપુરા ગામ, પોસ્ટ રવેલ, તાલુકો દિયોદર, હું ડીએસ ઠાકોર સરદારપુરાથી. સરપંચ સાહેબ દ્વારા સરદારપુરા ગામની અંદર મહાકાળી માના પરિસરના નામે એમને જે કંઈ ગ્રાન્ટનો દુરુપયોગ કર્યો છે એ બાબતે વિડીયો અપલોડ કરે છે અમે. બિલકુલ આ મહાકાળી માનું મંદિર છે. આ મંદિરનું પરિસરનો ભાગ આટલો જ છે. આટલેથી વ્યક્તિગત માલિકી ચાલુ થઈ જાય છે. આ વ્યક્તિગત મકાન છે. આ મંદિર બનતું તો એના માટે જ આ બધે નાળિયેરને શ્રીફળ બીફળ મૂક્યા છે, બરાબર. બાકી મહાકાળી માનું મંદિરનું પરિસર આટલે પૂરું થઈ જાય છે. આ વ્યક્તિગત માલિકીનું મકાન છે, આ પણ વ્યક્તિગત છે, એને સમાજનું કમિટી હોલ છે. અને આ બિલકુલ જે ગ્રાન્ટમાં ઉપયોગ કરીને આ બિલકુલ બ્લોક મારેલ છે ને એ બિલકુલ અનલીગલી, ગેરકાયદેસર અને પર્સનલ વ્યક્તિને લાભ અપાવવા માટે કરી અને સરકારની ગ્રાન્ટ ચાઉ કરી જવા માટે કરીને આ બિલકુલ ગ્રાન્ટ ઓલે નાખેલ છે બ્લોક. એ સરકારશ્રીને વિનંતી કે આ બ્લોકનું, પ્યોર બ્લોકનું બિલ ચૂકવણું થઈ ગયું હોય તો એના ઉપર રિકવર કરો અને એને સરપંચ સાહેબ ઉપર એક્શન લ્યો. આ માલિકીની જગ્યા છે, આ પણ માલિકીની જગ્યા છે, આ માલિકીની જગ્યા છે, આકરણી ભરે છે, પર્સનલ વ્યક્તિગત માલિકીની જગ્યા છે, આ ભાડે આપેલ છે અને આ એ માલિકીનું છે. વત્તા હવે આ મહાકાળી માના નામે સરપંચશ્રી દ્વારા બ્લોક પાથરી અને જે ગ્રાન્ટ ઉપાડી હોય તો પાછી ઉપડી ગઈ હોય તો રિકવર કરો, જેમ કે અનલીગલી છે, નકે હાઈકોર્ટ સુધી અમારી જવાની ગણતરી છે. અને વત્તા બિલકુલ વ્યક્તિગત માલિકીમાં સરકાર એક રૂપિયો ગ્રાન્ટ પર્સનલ વાપરવા આપતું નથી. સરપંચશ્રી દ્વારા પર્સનલ વ્યક્તિઓ પોતાના અંગત વ્યક્તિઓના લાભ માટે કરી અને આ ખેલ કરેલ છે, એટલે એના ઉપર તાત્કાલિક એક્શન લ્યો અને જે કંઈ ગ્રાન્ટ સરકારની આવે એ સરદારપુરા ગામના હિતમાં વપરાય કે સરકારનો પરિપત્ર હોય કે જ્યાં જરૂર લાગતી હોય અહીંયા વપરાય, એમાં અમારો સહકાર છે. બાકી પર્સનલ વ્યક્તિગત માલિકી પોતાના ગુંજા ભરવા માટે કે પોતાના અંગત વ્યક્તિને લાભ અપાવવા માટે કે થોડો ઘણું નાણું સરકારનું ચાલુ કરી જવા માટે આ ધંધા કરેલ છે, તો એના ઉપર કાયદેસરની એક્શન લેવી જોઈએ. અને નાણું કદાચ બિલ પાસ થઈ ગયું હોય, કેટલાનું બજેટ હતું, કેટલાના બ્લોક વાપર્યા એ તમે તટસ્થ તપાસ કરો અને અનલીગલી છે એટલે આ ગ્રાન્ટ તમે રિકવર કરો ને એવી અમારી ટીડીઓ સાહેબ જોડી માંગણી છે. અને અમને અપેક્ષા છે કે ટીડીઓ સાહેબ તમે આના ઉપર પૂરેપૂરી એક્શન લેશો અને એક્શન કદાચ તમારથી કશું થોડી ઘણી આગા પાછું રહેતું હોય તો અમે આગળ પણ જશું, પણ અમારે આગળ જવાની હાલ ઈરાદો નથી. તમે બધું ઓકે કરો એવી તમારા પાસે અમારી વિનંતીને લાગણી પણ છે, બરાબર. અમારે હાઈકોર્ટ સુધી ન જવું પડે એના માટે તમને અમે વિનંતી કરીએ છીએ. પણ સરપંચશ્રી દ્વારા બીજું કામ છે કે અનલીગલી પોતાના અંગત વ્યક્તિઓને લાભ અપાવવા માટે કરી અને બ્લોક પાથરેલ છે અને બ્લોક કેટલું નાણું ગ્રાન્ટોની અંદર ઉપયોગ કરી છે, કેટલાના બ્લોક હકીકતમાં લાવ્યા છે અને હકીકત મહાકાળી માના પરિસરમાં વાપરેલ છે કે કોઈ વ્યક્તિગત માલિકીની અંદર વાપરેલ છે, તમે તટસ્થ તપાસ કરી અને આના ઉપર યોગ્ય કાર્યવાહી કરો એવી તમારી પાસે માંગ છે. મહાકાળી માના નામે બ્લોક પાથર્યા છે. મહાકાળી માનું પરિસર બિલકુલ જે છે એ ઓલરેડી આરસપણ પથ્થરથી ઢંકાયેલું છે. આજુબાજુ જે જગ્યા પડી એ માલિકીની છે, ભાડે આપેલ છે. આ જગ્યા ભાડે છે, દવાખાનું છે પર્સનલ વ્યક્તિઓનું, આ પણ જગ્યા ભાડે આપેલ છે. આ બિલકુલ ભાડે છે. આના ઉપર આકારણી, પાણી વેરો, ઘરવેરો બધું વ્યક્તિઓ ભરે છે. એટલે તમે તટસ્થ તપાસ કરી અને આ સરપંચ ઉપર યોગ્ય કાર્યવાહી કરો અને આ બ્લોક પાથરવાના જેટલા પૈસા સરકારમાંથી એણે ઉપાડી લીધા હોય કે ચાઉ કરી દીધા હોય એ પાછા રિકવર કરો એવી અમારે તંત્ર જોડે માંગ છે.